નમસ્કાર મિત્રો, GP Seriesમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ તાલુકા મથક માતર છે. આજે 3/12/2024 તારીખ છે અને આજે માતર માર્કેટયાર્ડ ચેરમેનની ચૂંટણી છે. અને આ માતર માર્કેટ યાર્ડનું પ્રાંગણ છે. વર્ષોથી માતર તાલુકાના રાજકારણનું એપી સેન્ટર આ એપીએમસી માતર ગણાતું હતું અને અત્યારે અહીંયા ચેરમેનની ચૂંટણી માટે થોડી રસાકસી થાય એવું લાગે છે. ઉમેદવારી કરનારા અને સભ્ય ડિરેક્ટરો બધા આવી ગયા છે ને એ બધા અત્યારે હવે સભાખંડ તરફ જઈ રહ્યા છે. ટૂંક જ સમયમાં ઉપર મેળા ઉપર જે સભાખંડ છે માર્કેટયાર્ડનો, ત્યાં ચૂંટણી પ્રક્રિયા યોજાશે. અને અત્યારે બંને તરફના ટેકેદારો, સામાજિક યુવા અગ્રણીઓ, આ ઉપરાંત રાજકીય કાર્યકર્તાઓ બધા અત્યારે માતર માર્કેટયાર્ડ ખાતે આવ્યા છે. બંને તરફે જીતનો અપેક્ષા અને દાવાઓ કરાય છે અને હવે બધા સભાખંડ તરફ જઈ રહ્યા છે. ધારાસભ્ય છે કલ્પેશભાઈ અને ઉપર થોડી પ્રારંભિક કામગીરી શરૂ થઈ ગઈ છે, એટલે જે સભ્યો આવ્યા છે એ તમામની સાઇન સિગ્નેચર હાજરી પત્રકમાં લેવાઈ રહી છે અને લગભગ ડિરેક્ટરો અને બધા આવી ગયા છે. ત્યારે ભાજપ તરફથી કાળીદાસભાઈ પરમારને મેન્ડેટ આપવામાં આવ્યું છે અને જો નડિયાદથી પણ મીડિયાના મિત્રો આવી ગયા છે અહીંયા આગળ કવરેજ કરવા માટે. અને આ સાથે કોંગ્રેસ પ્રેરિત ઉમેદવાર તરીકે ભૂરાભાઈ ભરવાડ છે. અને સભાખંડની અંદર અત્યારે પ્રારંભિક જે કામગીરી છે એ શરૂ થઈ ગઈ છે. ત્યાર પછી મીડિયાના મિત્રો બધા નીચે જશે ને અહીંયા ચૂંટણી પ્રક્રિયા યોજાશે અને જે બાકીના વેપારી અને ખેડૂત અને અન્ય જે સભ્ય છે એ પણ હવે ધીરે ધીરે સભાખંડમાં પોતાનું સ્થાન લઈ રહ્યા છે. માતર માર્કેટયાર્ડમાં કોંગ્રેસનો જ હંમેશા દબદબો જોવા મળતો હતો અને ઘણા સમય પછી ચૂંટણીમાં ઇલેક્શન થઈ રહ્યું છે, કારણ કે અગાઉ સિલેક્શન જ થતું હતું.
પરંતુ આ વખતે તમે જોઈ રહ્યા છો કે ચૂંટણીઓ યોજાનાર છે ને ખૂબ જ રસાકસી દેખાઈ રહી છે. અને આપણે જાણીએ છીએ કે ભાજપની સ્થિતિ અત્યારે રમણ ભમણ જેવી છે, કારણ કે ભાજપમાં જ બે લોબી કામ કરી રહી છે માતર વિસ્તારમાં. ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય બંને વચ્ચે અત્યારે આપ જાણો છો કે હુંસાતુસી થઈ જ રહી છે. અને એટલે જ આપણે કહીએ છીએ ભાજપ માતરનું થોડું તંત્ર રમણ ભમણ છે. અને અત્યારે માતર માર્કેટયાર્ડ સભાખંડમાં ચૂંટણી પ્રક્રિયા પૂર્વે આ થોડી પ્રોસિજર કામગીરી થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો, ઉમેદવાર અને સભ્ય બધાની અત્યારે હાજરી પત્રકમાં સાઇન લેવાઈ રહી છે અને ટૂંક જ સમયમાં હવે ચૂંટણી પ્રક્રિયા શરૂ થશે. પરંતુ કોંગ્રેસનો અહીંયા હંમેશા દબદબો રહ્યો છે અને માતર તાલુકો જનરલી તો આમાં કોંગ્રેસનો ગઢ કહેવાય છે, પરંતુ ભાજપની વ્યૂહાત્મક નીતિના કારણે ભાજપ અહીંયા હંમેશા સફળ રહ્યું છે. અને તેમ છતાં સહકારી માળખામાં, સહકારી ક્ષેત્રમાં અહીંયા કોંગ્રેસ પોતાનું વર્ચસ્વ જાળવી રાખે છે. એન can પ્રકારે ગમે તે રીતે પણ સહકાર બાબતે કોંગ્રેસ હંમેશા અહીંયા સફળ થાય છે. અને અત્યારે માતર માર્કેટયાર્ડ ચેરમેનની ચૂંટણીમાં ભાજપના જ કેટલાક મિત્રોના કારણે પરિસ્થિતિ થોડી ડામાડોળ છે, એટલે બધું અનિશ્ચિત છે અત્યારે. અને અત્યારે મિટિંગ શરૂ થાય અથવા ચૂંટણી પ્રક્રિયા શરૂ થાય તે પૂર્વેની આ બધી પ્રોસિજર છે અને મીડિયાના મિત્રો પણ અહીંયા રાહ જોઈને ઊભા છે બધા. પરંતુ હવે ટૂંક જ સમયમાં મીડિયાના મિત્રો બધા નીચે જશે અને ચૂંટણી પ્રક્રિયા શરૂ થશે. અહીંયા બધા જ ટેકેદારો અને પરિવારજનો, ભાજપના કાર્યકર્તાઓ બધા જ અહીંયા ઊભા છે. આ સાથે કોંગ્રેસના પણ કાર્યકર્તાઓ અને એના સમર્થકો પણ અહીંયા હાજર છે. માતર માર્કેટયાર્ડનું આ પ્રાંગણ છે અને મીડિયાના મિત્રો પણ હવે રાહ જોઈને રિઝલ્ટનું કવરેજ કરવા અહીંયા ઉપસ્થિત છે. આપણે કોઈ ન્યૂઝ એ માટે નહીં, પરંતુ આ બધા કાર્યકર્તાઓ અને આ ચૂંટણી પ્રક્રિયાની યાદગીરી મેમોરિયલ શૂટ જ કરીએ છીએ. જોઈ રહ્યા છો આ બધા જ ટેકેદારો અને સામાજિક આગેવાનો અને સમર્થકો અને બધા અહીંયા ઊભા છે અને ઉપર ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે.
બધાની નજર અત્યારે ઉપરથી શું સમાચાર આવે છે એ જાણવા માટે ઉત્સુક છે બધા. પરંતુ આપણે અગાઉ પણ જણાવી ચૂક્યા છે કે માર્કેટયાર્ડ અને સહકારી ક્ષેત્રમાં માતરમાં કોંગ્રેસનો હંમેશા દબદબો જ રહ્યો છે અને આ સમયે અત્યારે ભાજપમાં જરા ડામાડોળ સ્થિતિ છે, એટલે આપણે બ્લોગનું નામ રાખ્યું છે રમણ ભમણ ભાજપ. એટલે ભાજપમાં જે ટીમ અથવા શિસ્ત છે એ બધું થોડું રમણ ભમણ થઈ ગયેલું છે, એટલે અસ્તવ્યસ્ત બધું છે. તેમ છતાં બધા આશા અપેક્ષાએ અહીંયા બધા ઊભા જ છે. ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં અહીંયા ખુશહાલ તમને જોવા મળશે. બધા બીજેપી સંગઠનના યુવા મિત્રો છે બધા. માર્કેટ યાર્ડ ઉપર સભાખંડમાં ચૂંટણી ચાલી રહી છે અને ટેકેદારો, સમર્થકો, રાજકીય કાર્યકર્તાઓ બધા અહીંયા ઉપસ્થિત છે. ભાજપ સંગઠનની ટીમ પણ અહીંયા દેખાય છે આપણને. અન્ય તમામ પક્ષના કોંગ્રેસના સમર્થકો અને બધા જ અહીંયા હાજર છે અત્યારે. ભગવતભાઈ છે, ભગવતભાઈ બારોટ, તે આવી રહ્યા છે અત્યારે. કાલિદાસભાઈનો દીકરો છે એ પણ અહીંયા બધા હાજર છે અત્યારે. બંને સાઈડે કોંગ્રેસ અને ભાજપ બંનેના સમર્થકો અને યુવા લીડરો અને બધા અત્યારે અહીંયા પરિણામની રાહ જોઈને ઊભા છે. આ વિનોદભાઈ શર્મા છે, પત્રકાર, નડિયાદથી આવ્યા છે અને નડિયાદથી બધા પત્રકાર મિત્રો ઘણા બધા આવ્યા છે. સંજયભાઈ રાવ છે, ગાંધીવાદી નેતા છે માતરના. અહીંયા મીડિયાના મિત્રો બધા પગથિયા આગળ જ રાહ જોઈને ઊભા છે. માર્કેટયાર્ડ માતર ચેરમેનની ચૂંટણીની રસાકસી છે અને બધા સમર્થકો, ટેકેદારો અને પરિવારજનો અને બધા જ અહીંયા ઉપસ્થિત છે. આપ જોઈ રહ્યા છો બધા માતર માર્કેટયાર્ડ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન બધા જ અહીંયા પરિણામની રાહ જોઈને ઊભા છે. ટોળે ટોળા અત્યારે તમને દેખાઈ રહ્યા છે, આપ જોઈ રહ્યા છો.
ટૂંક જ સમયમાં હવે રિઝલ્ટ એનું આવે એવું દેખાઈ રહ્યું છે. અને બધા જ મિત્રો ચર્ચા વાર્તા કરી રહ્યા છે. આ ઉપર સભાખંડનું થોડું આપણે દ્રશ્ય બતાવીએ છીએ. બધા નીચે જોઈ રહ્યા છે અને ચૂંટણી પ્રક્રિયા અહીંયા શરૂ થઈ ગઈ છે એવું દેખાય છે અહીંયા. અને ભૂરાભાઈ છે જે કોંગ્રેસ પ્રેરિત દાવેદાર છે એ દેખાઈ રહ્યા છે અને ભાઈ હાડેવાના માજી સરપંચ કદાચ બેઠા છે. ચૂંટણી પ્રક્રિયા અત્યારે ચાલુ છે. માતર માર્કેટ યાર્ડનું આ સભાખંડ છે અને ચૂંટણી પ્રક્રિયા ઉપર ચાલુ છે. નીચે બધા ટેકેદારો બધા અહીંયા ઊભા છે. રિઝલ્ટ લગભગ બધા જાણે જ છે અને બધા ચા પાણી પી રહ્યા છે. ચા વિતરણની સરસ વ્યવસ્થા અહીં કરાઈ છે. માતર માર્કેટ યાર્ડના ચેરમેનની ચૂંટણી દર વખતે સિલેક્શન થાય છે અને આ સમયે આ વર્ષે અત્યારે ચૂંટણીઓ યોજાઈ રહી છે. વિનોદભાઈ શર્મા પત્રકાર કવરેજ કરી રહ્યા છે. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિનું આ જૂનું બોર્ડ છે. નવા ચેરમેન આવશે તો કદાચ હવે રંગ રોગાને નવું બોર્ડ બનાવશે. અત્યારે તો આ કલર ઉડી ગયેલું બોર્ડ અહીંયા દેખાય છે બહાર અને પોલીસ કર્મીઓ બધા તૈનાત છે. લગભગ રિઝલ્ટ આવી ગયું છે એવું દેખાય છે અને બધા હવે આવી રહ્યા છે. માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ વિજય મુદ્રા બતાવી રહ્યા છે. અને અહીંયા આ ભૂરાભાઈ આવ્યા છે અને પ્રાપ્ત માહિતી પ્રમાણે ભૂરાભાઈ ભરવાડ વિજેતા બન્યા છે. 10 મત ભૂરાભાઈને મળ્યા છે અને હરીફમાં ભાજપના ઉમેદવાર કાળીદાસભાઈ છે, એમને 8 વોટ મળ્યા છે. એટલે 10 કોંગ્રેસના વોટ હતા, 6 બીજેપીના વોટ હતા અને 2 સરકારી, એમ કુલ 18 મતદારોની ચૂંટણી પ્રક્રિયા અહીંયા પૂર્ણ થયેલ છે. અને ફરી પાછું કોંગ્રેસનો દબદબો માર્કેટયાર્ડ માતર ખાતે યથાવત રહ્યો છે અને કોંગ્રેસ પ્રેરિત ઉમેદવાર ભૂરાભાઈ ભરવાડ ચેરમેન તરીકે વિજેતા બન્યા છે અને બધા જ સભ્ય હવે આવી રહ્યા છે અને હવે માતર માર્કેટ યાર્ડના ચેરમેન તરીકે જીતાયેલા ભૂરાભાઈની પ્રેસ સાથેની વાત જે થઈ છે એ આપણે હવે જોઈશું.
ભૂરાભાઈ, તમને ઇલેક્શનમાં જીત મળી છે, શું કહેશો?
નીચા રાખો ને, લાઈનમાં રાખો ને.
આ કોંગ્રેસને પેનલમાં હું 25થી 30 વર્ષ માર્કેટ યાર્ડમાં સેવા આપું છું અને મારી ઉંમરના હિસાબે અને મારી સેવા હિસાબે મને મતદાન આપી જીતાડ્યો, એ મારી અપેક્ષા છે.
ભૂરાભાઈએ ભૂરાભાઈને જીતાડ્યા છે એવું.
હા, એ ભૂરાભાઈ, ભૂરાભાઈ જ છે. હા,
તારો ભૂરાભાઈ, તમને કોનો કોનો સપોર્ટ મળ્યો, તમે કોનો કોનો આભાર વ્યક્ત કરશો?
એવું મતદાનમાં ખબર ના પડે કોનો સપોર્ટ મળ્યો છે. આ તો ગુપ્તદાન કર્યું છે.
પણ ભાજપે એડી ચોટીનું જોર લગાવ્યું હતું.
ના, એવું નહીં આવે એમાં. એ તો ગુપ્તદાન છે, એટલે કોને મને આલ્યું કોને આલ્યું નહીં ખબર.
કયા
આ જીત બાદ તમે શું કરશો એપીએમસી માટે?
હા, ખેડૂતોને અને વેપારીના હિત માટેનું જે કાંઈ કહેશે એ હું કરવા તૈયાર છું.
જીત બાદ એપીએમસી માટે શું કરશો?
કયા કયા આગેવાનના આશીર્વાદ રહ્યા?
હા,
કયા કયા આગેવાન તમારી સાથે રહ્યા?
મારી સાથે આગેવાનો બધા છે જ ને, આ બધા માર્કેટમાં છે, બધા છે,
ઓકે ઓકે, ચાલો ભૂરાભાઈનો લો, ભૂરાભાઈનો.
સભ્યો બધા છે.
અરે આવો ને મેદાનમાં.
તો મિત્રો, માતર ખાતે ભૂરાભાઈ જીતી ગયા છે એ આપણે જોયું. અહીંયા ભાજપ જીતે એવી શક્યતાઓ હતી, પરંતુ ભાજપમાં જ અત્યારે રમણ ભમણ સ્થિતિ છે અને બધા જ જાણે છે, અને એના કારણે જ આ માતર એપીએમસી ચેરમેન પદ ભાજપે ગુમાવ્યું છે. અને એ માટે જિલ્લાનું રાજકારણ, અમૂલ અને કેડીસીસી બેંક, આ બધું જ અહીંયા સ્થાનિક લેવલે અત્યારે અસર કરી ગયું છે. આમ તો જનરલી આ માર્કેટયાર્ડની ચૂંટણીની નોંધ લેવાતી નથી, પરંતુ આવું રહેશે તો વિધાનસભાની ચૂંટણીમાં અસર થાય એવું દેખાઈ રહ્યું છે અને ચર્ચાઈ રહ્યું છે. તો મિત્રો, માતર ભાજપની રમણ ભમણ સ્થિતિના કારણે માતર માર્કેટયાર્ડ ચૂંટણીમાં ચેરમેન પદ ગુમાવ્યું છે. એનો નાનકડો વિડીયો આપણે શેર કર્યો છે. વિડીયો આપણે ગમે તેને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.